સરસ થઈ ગયું ઠીક.
હે?
મસ્ત થઈ ગયું.
હે ને?
રેડી થઈ ગયું, રેડી. તમારે જેવો ભગવાન નહીં, ભગવાન કરતા તમે હારા કહેવાય, નકર હું ઓપરેશનમાં ગયો હોત ને તો મરાઈ જાત તમે.
મિત્રો, આપણી સાથે પ્રભા માતાજી છે, જેમને ખૂબ તકલીફ હતી, ઓપરેશન ફરજિયાત હતું અને તે અત્યારે વગર ઓપરેશન, એટલે કે દવા, ઇન્જેક્શન, ઓપરેશન વગર સારા થયા. તો સૌપ્રથમ આપણે તેનો એમઆરઆઈ એક્સરે જોઈશું. તો આપ જોઈ શકો છો મિત્રો, આ માતાજીને L4, L5 ને S1માં ખૂબ ગાદી દબાતી હતી અને એને ખૂબ તકલીફ હતી, ખૂબ એટલે ખૂબ. જે આપ જોઈ શકો છો મિત્રો, આ એનો એમઆરઆઈ એક્સરે છે અને એને ખૂબ તકલીફ હતી. પ્રભા માતાજીને જે પૂછશે કે એને કેવી તકલીફ થતી હતી. માતાજી, આપ ક્યાંથી આવો છો અને શું તકલીફ હતી તમને?
અમે આવી છીએ ધારીથી, ધારી પાસે નાગધરા આવ્યું, નાગધરાથી આવી છીએ અમે. અને મને ખૂબ જ પગની તકલીફ હતી, મણિકાની તકલીફ હતી અને ઊભું થવાતું નહીં, બેહાતું નહીં, એટલી બહુ તકલીફ હતી એટલી.
અને આ કેટલા સમયથી તમને તકલીફ હતી માતાજી?
મારે એક જ મહિનામાં થઈ ગયું હતું.
એક મહિનામાં કઈ રીતે થયું?
એક મહિનામાં હું કામ પર જતી હતી ને કામ પર જતી હતી ત્યાં તો મને મણિકામાં એવું તકલીફ થઈ ગઈ ને તો બેહાય નહીં, ઉઠાય નહીં. એટલે અત્યારે મને બહુ જ આ સાહેબથી મને બહુ જ સારું થઈ ગયું છે. મને આ સાહેબ પાસે આવ્યા પછી મને ભાવનગરનું રિઝલ્ટ સારું આવી ગયું.
15 દિવસ હુતા હુતા ખવડાવ્યું છે.
હા, 15 દિવસ તો મેં હુતા હુતા ખાધું, દવા પીવી તો હુતા હુતા, કોઈ વસ્તુમાંથી બેહાતું જ નહીં.
15 દિવસ એક દર હોવાનું જ.
બેહવાની તો મને એટલી પગ અડે તોય મને રાડ્યું ના, પગની આંગળીઓ ન અડાતી એટલી મને તકલીફ હતી.
આમ પગે અડાય ને આમ પગે અડ્યું તો રેડ્યું નાખે તો દેખાડો.
અને આ નસ તો
અત્યારે એડો પ્રભુ, અત્યારે એડો તો
અત્યારે કાંઈ વાંધો નથી, અત્યારે કાંઈ નથી, એ કાંઈ નથી,
અત્યારે રસોડું કાંઈ નથી, અત્યારે તો હાવ
રેડી ને
અત્યારે કોઈ વસ્તુ જ નથી.
રેડી થઈ ગયું. હું તો કહું છું તમે અમારા ભગવાન તમે જ છો, બાકી ઓપરેશન થી મને બસાવી એ સારું જ કહેવાય.
વાત.
ઓપરેશન છે 1.5 લાખ રૂપિયા કીધેલા ઓપરેશન છે, પણ એ કોઈ સક્સેસ તો નથી જ એમાં.
1.5 લાખ રૂપિયા કીધો તો ઓપરેશન નું તો આગે સક્સેસ તો નથી.
મેં તો ઘણી વાર જાણ્યું ઘણી ઘણી જગ્યા પર કે સક્સેસ નથી.
મને તો તમારું મને બહુ જ રિઝલ્ટ ગમ્યું, રિઝલ્ટ એટલું ગમ્યું એટલે એને કોઈ વાત જ નહીં એટલી. અને જેટલા મારા પાસે આવે છે ને ખબર કાઢો તો એને હું એમ જ કહું છું આ સાહેબ પાસે જાઓ તો જ તમારે સારું થાય, બાકી તમારે સારું ક્યાંય નહીં.
ઘણા કે આવો એમ જાઓ, પણ
તો મિત્રો, આ માતાજીને અહીં L4, L5 અને S1માં ખૂબ ગાદી દબાતી હતી. એની હિસાબે આ આખી સાયટિક નર્વ કોમ્પ્રેસ થતી હતી અને પગના અંગૂઠા સુધી ઝંઝાટી આવે, ઊભા રહેવામાં તકલીફ પડે. આવી રીતે આપણે આમ અડ્યા હોય પગમાં તો પણ ખૂબ તકલીફ પડતી. તો આપણે આ માતાજીને અત્યારે સાવ કમ્પ્લીટ થઈ ગયું ને માં,
હા, કમ્પ્લીટ હોય, એકદમ કમ્પ્લીટ, 100% મને સારું થઈ ગયું.
અને દવા વગર, દવા, ઇન્જેક્શન, ઓપરેશન.
દવા ઇન્જેક્શન વિનાનું મને સારું થઈ ગયું.
આવા ઘણા બધા દર્દીઓ છે, તમે શું કહીશો એને?
અમે તો કહીએ છીએ, મને તો એમ જ થયું કે તમે જ મારા ભગવાન, બાકી બીજા કોઈ છે જ નહીં. તમે જ મને સારું કર્યું, બાકી બીજા કોઈ સારું કરાયું નથી.
જયારે દુખાવો થતો તો આમ અડીએ ત્યાં ઓય બા ઓય બા,
દવા અરે ઓય બા ઓય બા ઓય બા, મને તો આ અડતા ને તો હું અડવા ન દેતી. આ પગ મારું છોકરી ઉસકાવે ને તો હું ઉસકાવા ન દેતી. અહીંયા આવીને એકવાર તમે ટ્રીટમેન્ટ કરી, તમે ન કીધું, મને રેડી થઈ ગયું. અને પેલા તો હું બીતી હતી બહુ જ. કોણ કે મેં વિડીયો જોયા ને મારા અહીં જ જાવ, મને બહુ બીક લાગે છે. તો કે નહીં, તું એકવાર તું ભાવનગર જા, તું જો રેડી ન થાય મને કહેજે. તો એમાં રેડી જ થયું.
મેં કીધું, પ્રભુજીએ કીધું એમ થયું.
પ્રભુજી, હા પ્રભુજી કીધું ને એમ જ થયું. મારે
હું
ભગવાનની કૃપા છે, અમારા હાથની વાત નથી, ભગવાન જ કરે છે જે કરે એ,
કૃપા છે નથી, ભગવાન જ કરે છે, હા જે કરે
ભગવાન પણ ટ્રીટમેન્ટ તો તમે કંઈક એનું ભણેલા હશો ત્યાં ટ્રીટમેન્ટ
બરોબર. નિમિત્ત છે અમે માત્ર. હા, એટલે અમે માત્ર નિમિત્ત છે,
ભણે.
હશે.
હા,
નિમિત્ત છે, બાકી ભગવાન જ બધું કરે છે બધાને સરખા.
બધું કરે, ભગવાન જ કરે.
આપણે નિમિત્ત બનાવ્યા છે ભગવાને, ભાઈ તમે સાજા કરો.
સાજા કરો.
તો આ વિડીયો મેં યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, બે.
બે ફિકર મેકી જ દ્યો.
તમારો ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.
અને મારે ધન્યવાદ. તમે જ મારા ભગવાનો, તમે જ મારા ભાઈ જેવા છો બાપા.
અરે માતાજી,
તમે મારું સારું કર્યું ને સારું જ કહેવાય.
બસ બસ, આ બધી ભગવાનની કૃપા.
તો બસ, તમે
બસ, ભલે ભલે, તમે તો સાક્ષાત માતાજી છો તમે મારા.
તમને જ મારે પગે લાગવા પડે. તમે મને સારું કર્યું એટલે તમને પગે લાગવાનું હોય મારે.
સારું થઈ ગયું એ મહત્વનું છે, બરોબર ને?
બસ, સારું થઈ ગયું જોવાનું હોય.
લૂઝ એનું મેં ગયું શરીર લૂઝ. ઓકે.
હા, કઈ થઈ જાય દુખાવો. સરસ થઈ ગયો ટ્રીટમેન્ટ, મસ્ત થઈ ગયું, રેડી થઈ ગયું, રેડી.
હે હે ને
તમારે જેવો ભગવાન નહીં, ભગવાન કરતા તમે હારા કહેવાય. નકર હું ઓપરેશનમાં ગયો હતો તો મરાઈ જાત તમે. એક મને છેલ્લો મણીકો જ દુખે, બીજું કાંઈ મને નથી દુખતું.
આમ આમ આવો.